ઘરના પત્ર ગોઠવવા ગયેલા યુવકને વીજ કરંટ લાગતા મોત નીપજ્યું છે વાઘોડિયા તાલુકાના અંબાલી ગામે ઘરના પત્રા પર વીજ કરંટ લાગતા પૌત્રનું મોત નીપજ્યું છે જયારે દાદીને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે થોડા દિવસો પહેલા આવેલા વાવાઝોડાના કારણે પતરાઓની સાફ સફાઈની કામગીરી પૌત્ર વનરાજ કરી રહ્યો હતો તે દરમિયાન અચાનક પતરા પર વીજ કરંટ ઉતરતા વનરાજ ને વીજ કરંટ લાગતા દાદી પણ તેને બચાવવા જતા દાદી ને પણ વીજ કરંટ લાગ્યો હતો આ મકાન પતરા પર સાફ સફાઈ કામગીરી દરમિયાન દાદી અને પૌત્ર ને વીજ કરંટ લાગ્યો હતો કરંટ લાગવાની ઘટના માં પોત્ર નું મોત નીપજ્યું છે જયારે દાદી ગંભીર હાલતમાં હોસ્પિટલ માં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા કરંટ લાગવાની ઘટના ઘટના વનરાજ પરમારનું મોત થયું હતું જયારે દાદી તારાબેન ચંદ્રસિંહ ઘર જે વાવાઝોડામાં જે ઘરકામ ના જે પતરા બધરા જે ઉડી ગયા હતા પતરા બધરા બધું સાફ સફાઈ કરવા ઉપર ચડી રહ્યા હતા એ કરવા

એડમિટ કર્યા છે